ગાંધીનગરના સ્વર્ણિમ ગુજરાત ક્રિકેટ લીગ ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન કરાયું છે. પુરુષ એમએલએની છ ટીમ અને મહિલા એમએલએની બે ટીમો છે. પ્રથમ મેચ શક્તિ અને દુર્ગા ટીમ વચ્ચે રમાઈ.
આપવામાં આવ્યો છે.
પ્રથમ મેચમાં મહિલા ધારાસભ્યની ટીમનો વિજય થયો.
સ્વર્ણિમ ગુજરાત M L A cricket league two ઝીરોમાં જે એજન્સી આ કાર્ય સંભાળી રહી છે અને એક નિર્ણય કર્યો છે કે આ ટુર્નામેન્ટ દરમિયાન જેટલા ચોક્કા અને છક્કા વાગશે એટલા જ વૃક્ષોનું રોપણ કરવામાં આવશે, એટલા જ વૃક્ષારોપણ કરવામાં આવશે.
આ ખૂબ જ યુનિક ક્રિકેટ મેચનું આયોજન છે. હર્ષ સંઘવીએ વાત કરી છે, તમામ પક્ષના ધારાસભ્યો સાથે મળીને ક્રિકેટ અહીંયા રમશે.
એટલે પર્યાવરણનો એક સંદેશ પણ આપણી ક્રિકેટ ટુર્નામેન્ટ થકી સમાજ સુધી પહોંચાડ્યો છે.
મુખ્યમંત્રીએ પણ આપ જોઈ રહ્યા છો કે બેટ પર હાથ અજમાવ્યો હતો અને ફટકાબાજી કરી હતી.
ટુર્નામેન્ટની સાથે પર્યાવરણની રક્ષાનો એક સંદેશ પણ આપવામાં આવ્યો છે.
આજે તમામ ધારાસભ્યો ક્રિકેટ મેચથી એક સાથે આવે એ પ્રકારના મેસેજ સાથે આપ જોઈ રહ્યા છો.
સ્વર્ણિમ ગુજરાત એમએલએ ક્રિકેટ લીગ ટુ ઝીરોમાં જે એજન્સી આ કાર્ય સંભાળી રહી છે અને એક નિર્ણય કર્યો છે કે આ ટુર્નામેન્ટ દરમિયાન જેટલા ચોક્કા અને છક્કા વાગશે એટલા જ વૃક્ષોનું રોપણ કરવામાં આવશે, એટલા જ વૃક્ષારોપણ કરવામાં.
પુરુષ જે ધારાસભ્ય છે છ ટીમ છે અને મહિલા ધારાસભ્યની પણ બે ટીમ છે.
और उसको ऑन साइड में घुमाने।
એમએલએ ક્રિકેટ લીગનો આજે શુભારંભ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ અને કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈની ઉપસ્થિતિમાં આ ક્રિકેટ મેચની આજે શરૂઆત કરવામાં આવી છે. આ મેચ, આ ટુર્નામેન્ટ ટીમ ગુજરાતનો સંદેશો આપતી ટુર્નામેન્ટ છે. આજે આપ જોઈ શકો છો કે ટીમમાં ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને બીજા બધા જ ધારાસભ્યો સાથે મળીને એક ટીમ તરીકે ટુર્નામેન્ટ રમી રહ્યા છે.